ચાલો તો ફેમિલી, કેમ છો બધા? મજા મને તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે પહોંચી જઈએ છીએ અમારે જયંતિ કાકાની વાડીએ. જો અમારે અત્યારમાં જો આપણે આવી ગયા છીએ સાંજકના હવે. જો બળદ ગાડ બાંધ્યા છે બાય. આપણી ફોર્ચ્યુનર જો અહીં પડી. હવે જયંતિ કાકા જો આમ કંઈક કામ કરે છે, સિંગની મલપા ખડ કાઢતા હોય, શું કરતા હોય. અને આપણે લેવાના છે મરચાં ને એવું બધું બકાલું લેવા આવ્યા છીએ. તો ચાલો આપણે પહેલાં આપણા બકાલાનું કામ કરી નાખ્યું. સીતાફળ અને સીતાફળ નથી એ વાલો. ચાલો જો મરસા પાકી ગયા છો ખરા, લાલ ચટક થઈ ગયા છે મરસા મજા પાકી આમ જો. મારા કાકા જો નવો ભીંડો હતો નાખી દીધો છે. ભીંડાને શીંગો આવી ગઈ નવા ભીંડાને. જો નવો ભીંડો શિયાળામાં થાય. જો એક સા નાખ્યો છે એની કાંકડે ખાઈ જો આવી ગઈ છે. જો પાકી ગઈ. જો કાંકડિયું પાકી ગયું છે અંદર. એટલે એ ભીંડો ઘણો એ નાખ્યો છે મારા કાકા. હું મેં કીધું એક સા હશે, આખી મરચીમાં ભીંડો હશે. શું જો આખી મરચીમાં અંદર ભીંડો હશે, ઘણો એ નાખ્યો હશે. ચાલો આ આવી ગઈ જામફળે પાછી. હા લટર પટર જામફળ આવ્યા તો પારવા પારવા તમને જામફળે તો આમ ઓલે પાસે અમારે કેતનના ઓલે સુપર. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. હવે પડવું આપણે બદલવી. ચાલો પહેલાં એ મરસા આપણે જો અહીંથી લેવા છે. જો આખા મરસાના ભાઈ થાય એવા છે હો. જો તો પહેલાં અહીંથી જ મરસાને આપણે શરૂઆત કરી દેવી. તો આપણે પડવું બદલી ગયા. હવે અહીંયા છે જો વંડી ટીપીને વી આપણે અહીં વંડી છે આપણે વાળાની. અને આપણે વી અહીંયા પાછા ચિંધુરિયા લાંબા લાંબા મરસા ખાવા માટે. તો કેતન એની મરચી છે જો આમ બોલ પારા છે એની પાયલા જેવી. એને જો વસાળા ક્યાંય નહીં થયું, વસાળા ખડ આવ્યું છે.
આપણે તો અહીંયા આવીએ એવા મરચાં ખાવા, જો આવા લાંબા. આપણે અહીંયા લાંબા મરચાં લેવા આવીએ એવા. અમે કે તને જો આમાં ગુવાર વાવ્યો છે, ઊભો સા એક ગુવારનો નીકળ્યો જો આમાં ઠેઠ સુધી. અને આવી ગયો અમારે કેતનભાઈની જો ભાઈ અહીંયા જામફળે. ફોન તો બહુ નથી આવ્યા, પોર તો બહુ ખાધા આ જામફળ, એના જામફળો પણ જ્યાં છેલ્લે આવે બધે બધાને ઉકલે ને ત્યાં શરૂઆત થાય છે આ જામફળે. હાલો સીતાફળ છે હો, હાલો હમણાં લઈ નાખ્યું એમ. જો અહીંયા રહ્યા તે જો સીતાફળ થઈ ગયા છે. ભાઈ ક્યાં છે? ના ના કડક છે હો મળા. જો અહીં રહ્યો. હાલો હમણાં સીતાફળ લેવાના છે અમેથી. કેટલાક છે સીતાફળ આમાં? આ રહ્યા એ જો જો છે હો, ઘણા દેખાય છે, લઢા લઢા છે આમ તો. મારે કેતન કહેતો હોય નથી. વેલિયા પણ છે, એક પત્તર વેલિયાનો સા એવો છે. વરિયાળી એન પા કપ્પા ઝાર જામફળી જો કપા તળ્યો એટલે એ ફોદા ને ફોદા થઈ ગયા છો. પણ કપા ભાઈ મારી કરતાંય મોટો હશે. રાંકીની વાડીમાં બી આવી ગયા તના ઓલામાં. અને અમારા ભૂપત કાકાની વાડીમાં આવ્યા, જો એના ભેંસ બાંધી છે અહીંયા, ખૂંટિયા પીર બાંધ્યા છે. જો અહીંયા ભેંસ ને પાડન બધું બાંધેલું છે, નીની ગંજી. ચાલો એના કીધું આરો આંટો મારી લઈએ આપણે એમ પડામાં એક જો તમ તાર શેર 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 એ તે ખાવા માંડ. બહુ પૂછે છે તો કપામાં જવા દે. આ બધે વાડીઓ માટો જ મારી લેવાનો. આજે આંટો મારવા નીકળી ગયા આપણે રખડવા, હવે નવરા આવે દિવાળી રજા. ખડ એટલે એ કપા આડો વળી ગયો તળીને. હા એ ગીસે ગમે ને વાડીઓ મિશે અંદર આંટા મારતા હશે. જાનીની સિંગ જુઓ કઈ ગયા સામે તો કાઢવાની વાળા છે. મીઠો લીમડો, હા લીંબુ લટર પટર છે હમણાં વાત આ લીંબુ લઈને ગયો. અમારે જૈન દિક્કાન પડામાં આવી ગયા જો સિંગ ખાવા હો.
આ મરચી, આ સિંગ. હવે ક્યાં હમાની છે આપણે આમાંથી ક્યાંથી મુહૂર્ત કરીશું? જો ભાઈ, જો આવી બે બેઠે જો અમારી જયંતિ કનવેલામાં જોઈ જો. આવી બેઠે સિંગ, જો ઘૂઘરા થઈ ગઈ છે, ઘૂઘરા લટ્ટર પટ્ટર સિંગ.